નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. આજે ગુજરાતના અને ભારતના મુખ્ય શહેરોમાં 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના શું ભાવ રહ્યા, એ સાથે જ આપણે આ વિડીયોમાં એ પણ જાણીશું કે આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો કેટલો થયો કે વધારો કેટલો થયો, ગઈકાલની સરખામણીમાં ભાવ વધ્યા કે ઘટ્યા, તેની ચર્ચા પણ આજે આ વિડીયોમાં કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો શરૂ કરીએ. આજના 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામની કિંમત 12,796 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1,02,368 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,27,960 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 12,79,600 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,27,090 રૂપિયા અને આજે આ ભાવ છે 1,27,960 રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો 22, 24 કેરેટ સોનાના ભાવમાં એક દિવસની અંદર 870 રૂપિયાનો ઘટાડો આપણને થયો છે. ત્યારબાદ હવે વાત કરીશું 22 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 11,730 રૂપિયા, 8 ગ્રામની કિંમત 93,840 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,17,300 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,73,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,16,500 રૂપિયા અને આજે આ ભાવ છે 1,17,300 રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો એક જ દિવસની અંદર 22 કેરેટ સોનાના ભાવમાં 800 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ હવે વાત કરીશું 18 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 9,598 રૂપિયા, 8 ગ્રામની કિંમત 76,784 રૂપિયા, 10 ગ્રામની કિંમત 95,980 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,59,800 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ભાવ હતો 95,330 રૂપિયા અને આજે આ ભાવ છે 95,980 રૂપિયા. જેમાં જોવા જઈએ તો 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે આજના રોજ 650 રૂપિયાનો વધારો આપણને જોવા મળે છે. ત્યારબાદ હવે વાત કરીશું ચાંદીના ભાવ વિશે. કેટલા પહોંચ્યા ચાંદીના ભાવ? 1 ગ્રામની કિંમત 169 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1352 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1690 રૂપિયા, 100 ગ્રામની કિંમત 16,900 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,69,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,67,000 રૂપિયા અને આજે આ ભાવ છે 1,69,000 રૂપિયા. જેમાં ચાંદીના ભાવમાં જોવા જઈએ તો એક જ દિવસની અંદર ચાંદીના ભાવમાં 2000 રૂપિયાનો પ્રતિ કિલોએ વધારો આપણને જોવા મળ્યો છે.
સોનાના ભાવમાં આ સતત વધારો વૈશ્વિક આર્થિક સંકેત સાથે જોડાયેલો છે. અમેરિકાના નબળા આર્થિક ડેટા અને ફેડરલ રિઝર્વ તરફથી વ્યાજ દરમાં ઘટાડાના સંકેતોને વૈશ્વિક બજારમાં તેજીની ભાવનાને વેગ અપાયો છે. નિષ્ણાતો કહે છે કે ડિસેમ્બરમાં ફેડ દ્વારા વ્યાજ દરમાં ઘટાડાની અપેક્ષાઓને સોનાની ખરીદીમાં વધારો કર્યો છે. વધુમાં ડોલર નબળો પડ્યો છે, જેના કારણે અન્ય ચલણોમાં સોનું ખરીદવું સસ્તું થયું છે અને માંગ વધી પણ છે. આના કારણે ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ગુજરાતના મુખ્ય શહેર આજે અમદાવાદમાં 22 કેરેટ, 24 કેરેટ સોનાનો શું ભાવ રહ્યો? 22 કેરેટ સોનાનો ભાવ 1,16,510 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો ભાવ 1,27,100 રૂપિયા પ્રતિ 10 ગ્રામ. એવી જ રીતે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર, જૂનાગઢ, સુરેન્દ્રનગર, દાહોદમાં સમાન ભાવ ગુજરાતના મુખ્ય શહેરોમાં 22 કેરેટ અને 24 કેરેટના જોવા મળે છે. જ્યારે વાત કરીએ દિલ્હીમાં 22 કેરેટ પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ 1,16,610 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 1,27,200 રૂપિયા. મુંબઈમાં 1,16,460 રૂપિયા પ્રતિ 10 ગ્રામ 22 કેરેટ સોનાનો ભાવ અને 24 કેરેટ સોનાનો ભાવ 1,27,050 રૂપિયા. જેવી રીતે કોલકાતા, બેંગલુરુ, હૈદરાબાદ જેવા મુખ્ય શહેરોમાં, ચેન્નઈ સહિત 24 કેરેટ અને 22 કેરેટ સોનાના ભાવમાં 100થી 50 રૂપિયાના અંતરમાં ભાવ જોવા મળ્યા છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવા જ અવનવા અને લેટેસ્ટ ભાવ સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર.